હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. એકદમ ક્રિસ્પી સમોસા, એની ઉપર ચટપટો અને ગરમા ગરમ રગડો અને એની ઉપર ખાટી મીઠી ચટણી હોય તો આવી ડીશ કોને ના ગમે? બધાની ફેવરિટ હોય છે. અને આજે હું તમને જે સમોસાની રેસીપી આપીશ એ સમોસાના મસાલાનો કંઈક બનાવવાનો ટેસ્ટ અને એકદમ સરળ રીતે બનીને તૈયાર થઈ જશે. વઘાર કર્યા વગર પણ આ મસાલો એટલો સરસ બનશે અને એકદમ ક્રિસ્પી અને ખસ્તા સમોસા કેવી રીતે બનાવવા એની પણ આજે હું તમને ટિપ્સ આપીશ. ઘણાનો એવો પ્રશ્ન હોય છે કે સમોસા બનાવતી વખતે સમોસા જે છે એ થોડો ટાઈમ જ ક્રિસ્પી રહે છે, તો આજે હું તમને જે સમોસાની રેસીપી આપીશ એ લાંબો સમય સુધી એકદમ ક્રિસ્પી અને બહાર જે લારી પર સમોસા મળતા હોય છે, ફરસાણવાળાની દુકાને જે આપણે સમોસા ખાતા હોય છે એવા જ બનીને તૈયાર થઈ જશે. તો આજે આપણે મિની રગડા સમોસા બનાવીશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તો મિની રગડા સમોસા બનાવવા માટે અહીંયા આપણે પહેલાં સમોસાનો લોટ બાંધી લઈશું. તો એના માટે મેં અહીંયા મેંદો લીધો છે. તમે એકલા ઘઉંના પણ બનાવી શકો છો, ઘઉં અને મેંદો બંને અડધું અડધું પણ કરી શકો છો. બે કપ અહીંયા મેં મેંદો લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું ને એક મોટી ચમચી ઘી એડ કરીશું. આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમે તેલ એડ કરશો ને તો સમોસા તમારા જે છે એ વધારે પડતા એકદમ સરસ નહીં બને અને ઘી એડ કરવાથી એકદમ ખસ્તા બનશે અને ક્રિસ્પી પણ રહેશે. તો આ રીતે ઘી એડ કરવાનું છે અને બધી જ વસ્તુને સારી રીતે મસળી લેવાની છે. લોટને સારી રીતે મસળવો ખૂબ જ જરૂરી છે. હવે આપણે થોડું થોડું ગરમ પાણી એડ કરતા જઈશું અને લોટને બાંધી લઈશું. એકદમ વધારે પડતું ગરમ પાણી નથી એડ કરવાનું, બસ આ રીતે હાથ આપણો ટચ થાય એટલું જ પાણી એડ કરવાનું છે અને લોટને થોડું થોડું પાણી એડ કરીને બાંધી લઈશું. હવે સમોસા બનાવતી વખતે લોટ વધારે પડતો કઠણ ના રહેવો જોઈએ, આ વાતની પણ ખાસ ધ્યાન રાખવાની છે. આ રીતનો એકદમ સરસ એવો સ્મૂથ લોટ કરી લેવાનો છે અને લોટને મસળી લેવાનો છે. ઉપરથી અડધી ચમચી જેટલું તેલ લગાવી લઈશું, જેથી લોટ છે એ સુકાઈ ના જાય, ડ્રાય ના થાય એટલા માટે. અને ફરીથી એકવાર મસળી લઈશું અને ઢાંકીને હવે એને રેસ્ટ આપીશું. સમોસાના લોટને ઢાંકીને રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. તમારી પાસે ટાઈમ હોય તો તમે અડધોથી એક કલાક રેસ્ટ આપી શકો છો અને તે પંદરથી વીસ મિનિટ આપણે રેસ્ટ આપી દેવાનો છે. હવે એનો મસાલો બનાવવા માટે આ રીતે છ થી સાત નંગ બાફેલા બટેટા લીધા છે, એની છાલ કાઢી દીધી છે અને એને આ રીતે મેશ કરી લઈશું. તમે મેશરની મદદથી પણ મેશ કરી શકો છો, ઘરમાં રહેલી કોઈ પણ ખમણીની મદદથી પણ બટેટાને ખમણી શકો છો. સારી રીતે બટેટા મેશ થઈ ગયા છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. એક મોટી ચમચી જેટલો કાળા મરી પાવડર એડ કરીશું, કેમ કે આ મસાલો જે છે ને એ આપણે વઘાર કર્યા વગર જ બનાવીશું, એટલે થોડા એવા જે ઇન્ગ્રીડિયન્ટ્સ નાખીને થોડા વધારે પડતા નાખવાના, જેનાથી એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. હવે દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર, એક મોટી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી લઈશું અને અહીંયા બધા જ ટેસ્ટને બેલેન્સ કરે અને જે સમોસાનો મસાલો હોય છે ને એ થોડો ખાટો, મીઠો, ગળ્યો એવો હોય છે, એટલે એક મોટી ચમચી ખાંડ અને અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું, જેથી ખટાશ એકદમ સરસ રીતે બેલેન્સ થઈ જાય. તમે આમચૂર પાવડરની જગ્યાએ એકથી દોઢ લીંબુનો રસ પણ એડ કરી શકો છો. બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને છેને બનાવવો સરળ, આપણો મસાલો એકદમ સરળ રીતે તૈયાર થઈ ગયો છે.
હવે આ ચટપટા મસાલાને અંદર આપણે થોડા એવા લીલા સમારેલા ધાણા એડ કરી લઈશું અને મસાલાને મિક્સ કરી દઈશું. તો સમોસામાં ભરવાનો મસાલો એકદમ સરળ રીતે તૈયાર છે. તો આ રીતે તમે વઘાર કર્યા વગર પણ બનાવશો ને તો પણ એટલો સરસ અને ટેસ્ટી બનશે. હવે રગડો બનાવવા માટે એક કપ જેટલા કાચા આ રીતે વ્હાઈટ વટાણાને મેં અહીંયા ચારથી પાંચ કલાક માટે પલાળી દીધેલા, એને કુકરમાં એડ કરી લઈશું. બે કાચા બટેટાને રફલી કટ કરીને એડ કરીશું. મીઠું, હળદર અને બે કપ પાણી એડ કરીને ચાર વિસલ કરી લઈશું. એકદમ સરસ રીતે વટાણા અને બટેટા ચાર વિસલ પછી બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. બટેટાને હળવા હાથે થોડા થોડા મેશ કરી લઈશું અને એક પેનની અંદર બધું જ એડ કરી લઈશું. બે કપ જેટલું પાણી, સ્વાદ પ્રમાણે મીઠું, એક મોટી ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરી લઈશું, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી લઈશું અને અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક લીંબુનો રસ એડ કરીને મિક્સ કરી લઈશું. રગડો એકદમ સરસ રીતે ઉકળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું. તો ચટપટો રગડો તૈયાર છે. તો એકદમ સરળ અને સિમ્પલ રીતે આ રીતે તમે પણ રગડો બનાવી શકો છો. હવે લોટને વીસથી પચીસ મિનિટ થઈ ગઈ છે, તો ચેક કરી લઈશું. લોટ સારી રીતે સ્મૂથ થઈ ગયો છે. એકથી બે વખત આ રીતે મસળી લઈશું અને નાની સાઇઝના આપણે બોલ્સ તૈયાર કરીશું. હું અહીંયા મિની સમોસા બનાવું છું, તમે મોટા સમોસા પણ બનાવી શકો છો. તો આ રીતે મેં અહીંયા નાના નાના બોલ્સ તૈયાર કર્યા છે. થોડો ઉપર કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈશું અને એને વણી લઈશું. એકદમ જાડી કે એકદમ પતલી રોટલી નહીં વણીએ, મીડિયમ સાઇઝની રોટલીને આપણે વણી લઈશું અને વચ્ચે કટ લગાવી લઈશું. સાઈડની જેટલી કિનારી છે બધે જ આપણે પાણી લગાવી લઈશું, જેથી સમોસા તેલની અંદર ખુલી ના જાય. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. અને થોડો એવો મસાલો આપણે વચ્ચે એડ કરી લઈશું. તો આ રીતે એક રોટલીમાંથી બે કટ લગાવીશું એટલે બે મિની સમોસા બનીને તૈયાર થઈ જતા હોય છે. અને જો તમને હાથમાં સમોસા વાળતા ના ફાવે તો આ રીતે કરવાનો. એક સાઈડને અંદરની સાઈડ લઈને બીજી સાઈડને એની ઉપર આ રીતે લઈ લઈશું. આગળની જે કિનારી છે એને સારી રીતે આ રીતે દબાવી દઈશું, જેથી સમોસા ખુલી ના જાય અને એકદમ સરસ રીતે સમોસાનો શેપ આપી લઈશું. અને પાછળની એક સાઈડ આ રીતે એક ચપટી ભરીને પ્રેસ કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરળ રીતે સમોસા તૈયાર છે. આ રીતે બનાવજો, એટલા સરળ રીતે બનશે અને ઝટપટ બનીને તૈયાર થઈ જશે. તમે ફટાફટ ઢગલા બંધ સમોસા મિનિટોમાં બનાવીને તૈયાર કરી શકશો. તો મેં અહીંયા બધા જ મિની સમોસાને તૈયાર કરી દીધેલા છે. હવે આ સમોસાને જરાય આપણે સુકાવા નથી દેવાના, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે સમોસા તમે બનાવો છો ત્યારે તરત જ તેલની અંદર એડ કરી દેવાના છે. અને જો તમારે સમોસા વધારે કરવાના હોય અને વાર લાગે તો ઉપર કોઈ પણ ભીનું કપડું એડ કરી દેજો, મૂકીને સારી રીતે ઢાંકી દેજો, જેનાથી સમોસાની જે ઉપરની કિનારીનો જે ભાગ છે એ જરાય ક્રિસ્પી નહીં થાય અને સમોસા એકદમ ખસ્તા બનશે. તો તમે જોઈ શકો છો એકદમ લો ગેસની ફ્લેમ પર તળવાના છે, હાઈ ગેસની ફ્લેમ નથી કરવાની. લો ગેસની ફ્લેમ પર બધા જ સમોસા ઉપર આવી જાય એટલે એને પલટાવી લઈશું. ક્રિસ્પી થઈ જાય એટલે થોડા એવા લીલા લાલ મરચાં એડ કરી લઈશું ને જોડે મરચાંને પણ તળી લઈશું. તો ક્રિસ્પી અને ખસ્તા સમોસા તૈયાર છે. મારે આટલા સમોસા તળતા લગભગ દસથી બાર મિનિટનો ટાઈમ લાગ્યો છે.
એટલે એ રીતે એકદમ લો ગેસની ફ્લેમ પર તળવાના છે, તો જ તમારા સમોસા છે એ લાંબો સમય સુધી ખસતા રહેશે. આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાનું છે. ગરમા ગરમ સમોસામાં આ રીતે વચ્ચે હોલ કરી લઈશું, એની ઉપર ગરમા ગરમ બનાવેલો રગડો એડ કરી દેવાનો છે અને ખાટી મીઠી ચટણી, સેવ, ડુંગળી, ચાટ મસાલો, લાલ મરચું પાવડર અને શેકેલા જીરાનો પાવડર એડ કરી લઈશું. તો છે ને આપણી બનાવી પણ સહેલી અને બધાને ખાવાની મન થઈ જાય, બધાને ભાવે એવી રગડા મિની સમોસા તૈયાર છે. જરૂરથી એક વખત ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આ રગડા સમોસા કયા સિટીના ફેમસ છે. તો આ રીતે ઉપરથી બધી ચટણી, ડુંગળી, સેવ એડ કરી દીધેલી છે અને ગરમા ગરમ પ્લેટને તમારા કોઈપણ ફેમિલી મેમ્બરને સર્વ કરો, બધાને ભાવશે, એટલી ટેસ્ટી અને આ સમોસા એટલા ખસ્તા બનશે. મારી આ બધી ટિપ્સ સાથે જરૂરથી એક વખત ઘરે ટ્રાય કરજો અને કેવી લાગી આજની મારી રેસીપી એ પણ મને જરૂરથી જણાવજો. Thank you for watching. મળીએ એક નવા.